હળવદમાં નર્મદા કેનાલમાં ડૂબી ગયેલી સગીરાની લાશ મળી. હળવદ તાલુકામાંથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં રણજીતગઢ નજીક ધાંગધ્રા બ્રાન્ચ નર્મદા કેનાલમાં ડૂબી ગયેલી સગીરાની લાશ બે દિવસ બાદ મળી આવી છે. મહારાષ્ટ્રના ખેત શ્રમિક પરિવારની સગીરા કેનાલે કપડાં ધોવા ગઈ હતી ને ત્યારે દુર્ઘટના બની હતી. મળતી માહિતી મુજબ, મૂળ મહારાષ્ટ્રના અને હાલ હળવદમાં રણજીતગઢમાં કાળુભાઈ મોહનભાઈની વાડીએ ખેત મજૂરી કરતા લેહકાભાઈની પુત્રી વાડી પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં રવીના લહેકાભાઈ વસાવા, ઉંમર વર્ષ સોળ, બુધવારે કપડાં ધોવા માટે ગઈ હતી અને ત્યારબાદ દુર્ઘટના સર્જાઈ હતી ને જેમાં ઊંડા પાણીમાં ગરકાવ થયેલી સગીરાની સ્થાનિક તેમજ હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પરંતુ બુધવારે નર્મદા કેનાલમાં લાંબી શોધખોળ બાદ શુક્રવારે અંદાજે ત્રણ કિલોમીટર દૂર આવેલા બ્રાહ્મણી ડેમમાંથી સગીરાની લાશ હોડીની મદદથી બહાર કાઢવામાં આવી હતી. લાશ મળતા જ પરિવારજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ ઘટનાને પગલે સગીરાની લાશને સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી અને હળવદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.